1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને, એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈએ માલપા? તો કચરો આવે ક્યાંથી? એટલે જ મહાપુરુષો કહે છે, આ 1 કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો ને, કચરો કરી જાય કોઈ બાપોય નહીં કાઢે. ઈશ્વરે તમને અને મને એક દેહ બનાવ્યો છે અને માણસનો અવતાર આપ્યો છે. મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું. બોલો, અત્યારે શું ઘટે? વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું? પણ શેઢો જ નથી, કઈ છે જ નહીં, કઈ છે મરો, કઈ ન હોય તો. અરે સમજાતું જ નથી. અમે બહાર જાય ને તો અમને ઘણા એમ કે બાપુ અમારે ઘરે હાલો પગલા પાડવા, બાપુ હાલો અમારે ઘરે પગલા પાડવા. ઘરે જાય ને કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. અમને એમ થાય ખરું ઓલું હાજુ છે કે આ હાજુ છે, ડખે સડી જાય છે. એમ તે સમજાય એવું નથી આ બધું. હમણાં ભાઈએ વાણી કરીને નગર મેં જોગી આયા. કયું નગર હતું? જામનગર હતું, જોરાવનગર હતું, ભાવનગર હતું, કયું નગર હતું? આ ડખા છે. હું એક વાત કરું, ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું કે છે ને બધા, આપણે ફોટામાં જોઈ, મૂર્તિમાં જોઈ. તો હું એમ કહું છું કે હાથીનું કાપ્યું લગાડ્યું તો કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય. અને હાથીનું કાપીને લગાડી શકે નહીં, કાપેલું એ પડ્યું એ નો ચોંટાડી શકે, ભોળો નાથ નો ચોંટાડી શકે. આમાં સમજવું શું આપણે? છે 100% સાચું, ગણપતિને માથે હાથી નો જ લગાડ્યું છે, વાત પાકી 100%, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એક વાણી કે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં, વાહનો ભાગી નાખે કો આવું હોય? અમે કહીએ છીએ હોય, હવે તમને નો સમજાય તમારો પ્રશ્ન છે. આની માટે સદગુરુ જોવે. આ એમનામ સમજાય એવી વાત નથી. કહેવાનો મારો અર્થ એ છે, એક માણસનો અવતાર મળ્યો છે અને મને તો એમ થાય કોઈએ થીગડાવાળું કપડું પહેર્યું? અત્યારે ભગવાને આપ્યું હોય, વાપરવાનું આપ્યું છે, અત્યારે ઓલા ફાટલા પહેરવાનું ચાલુ કર્યું માણસે. બોલો, ઓલા જીન્સમાં તમે જુઓ તો માથા વ્યા જાય, એવડા એવડા ફાંકા પડે. હા, આપણે એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો આપણી માં એમ કહેતી હતી કે લાય બેટા હું તને 2 ટાંકા લઈ દઉં. અને અત્યારે તમે જુઓ તો નાળિયેર હોવારા નીકળે, એવડા એવડા ફાંકા વાળા પહેરી પહેરી નીકળે. બોલ, અને પછી એને દુનિયા હારાવાળા કે.
અરે જુઓ તો ખરા સમય આવ્યો હોય. સંસ્કૃતિની બાપુ જરૂર છે, ભણતરની જરૂર છે 100%, પણ નકરું ભણતર છે ને ગણતર નહીં હોય તો આ ભણતરની કોઈ કિંમત નથી. હું તો બેનો દીકરીઓને ખાસ કહું, તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે તમારામાં. હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. લખવું હોય ને લખી લેજો. ધરાવીને ધાન નો નીપજે એ કુડવીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી માં વગર હારા દીકરા કોઈ દી ન થાય. શું કામ કે માનું સિંચન હોવું જોવે, માના સંસ્કાર હોવા જોવે. માના ધાવણમાં બાપુ સંસ્કૃતિ છે, એ જ્યારે એવા દીકરા પેદા કરીએ કે માને ખુમારી હોવી જોઈએ. એમના હારા દીકરા કઈ બજારમાં નથી મળતા. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એ માએ બાપુ રામાયણ ને ગીતા હોગાળીને પાઈ દીધી હતી કે મારું સંતાન ભગવાન મને જે આપે પણ આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય. આ ખુમારી માને જોઈ ભલા માણા. વહુ હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. હે, અને એમાંય તમે જુઓ તો અત્યારે જે ફેશને દી ઉઠાડ્યો છે, આ તો બધાને ખબર છે. મારી વરાળું કાઢું છું હું તો, ટેમ કાઢું છું, બાકી કોને નથી ખબર. આ વાળ કપાવ બેનો ધંધો છે, બેનું વાળ કપાવતા હોય કપાવજો. બેનું મારી કઈ ભૂલ ચૂક થતી હોય તો માફ કરજો, કારણ કે મારું થોડું કડવું તો છે જ, પણ દર્દ કડવું પાયા વગર ન મટે, ગોળ ખવડાય દર્દ ન મટે. બીજી વખત ન બોલાવો તો આપણે કઈ આના ઉપર હાલતું નથી એવું કઈ છે નહીં. મને ભગવાને ઘણું હું ન હાંસવી શકું એટલું બધું આપ્યું છે, એટલે બહુ એવી ચિંતા નથી. જો કે તમારો ડાયરો અહીંયા આવી ગયા, મારા ઘરે આવી ગયા છે, ભગવાનની કૃપા છે. પણ આ સંસ્કૃતિ ખતમ થતી જાય છે ને બાપુ, અમારા હૈયા બળે છે. હું દુનિયાને સુધારી શકીશ એવી કોઈ મારી વાત નથી, પણ આ દુનિયામાં બગાડ, હું તો એમ કહું કે આટલી બધી ભક્તિ ફાટી નીકળી છે, સપ્તાહો ને કથા ને ભજન ને મૂર્તિ ને પ્રતિષ્ઠા ને બધું છે, તો હું એમ કહું છું કે આ દુનિયામાં બગાડ કાં નથી અટકતો? કેમ નથી અટકતો? આપણા ગઈઢા તો આ કરી નહોતા શકતા, તોય આના કરતા જીવન સારું હતું. અરે ગમે એનું પડાવી લેવું, ગમે એની બેન દીકરીની શેડતી કરવી, ગમે એને મારી નાખવા, ગમે એને તોડી નાખવા, શું છે આ બધું? હમણાં ભાઈ ગાયની વાત કરી, આપણે છોડીએ છીએ ત્યાં ગાયું જાય છે ને કતલખાને. અમને જેટલી ઠેકાણે દાડિયા ગાયોના ઘાસચારા હાટું પ્રોગ્રામ કરો, ગાયોના ઘાસચારા, એટલે પણ આ ઘાસચારો આટલો બધો ભેગો કર્યો તો ગાયોમાં કઈ ઘટ્યું જ નહીં, ગાયો રખડતી જ નથી બંધ થઈ. તો ઘાસચારાના જ્યાં ચા કોણ હિસાબ માગે? આ અમે આવી રીતે પબ્લિક ભેગી થઈ, અમે ગાયોના હાટું થઈને પગે લાગીને ભીખ માગી કે ભાઈ ગાયો હાટું પ્રોગ્રામ છે, કંઈક દો કંઈક દો. અમે કોઈક જાણીતા હોય ને ભીખ મારીને કંઈક તને ભગવાને ઘણું આપ્યું, કંઈક આપ કંઈક આપ. હવે અહીંયા ઢગલો થાય એનો હિસાબ અમે લેવા થોડા ઉભા રહી કે આ પૈસા વાપર્યા જ્યાં તમે કંઈક જોવું તો જોઈને આપણે આપી છે, તો પછી આનું થાય છે શું? કરોડો રૂપિયાના માણા દાન આપે છે, પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે છે, વાહ વાહ મજો મજો છે, તો આમાં કઈ બગાડ ન અટકે, આનું કારણ શું?
વિચારવા જેવું છે રામ. એવું હાવ નકરું નાખી દીધા જેવું નથી, નકરું હાવ એમ નથી. નકર મને તો એમ થાય કે ભલામણા સ્વર્ગ જેવી દુનિયા છે, આના જેવું બીજું સ્વર્ગ ક્યાં તમારે જોતું છે? નથી બધા કહેતા ઉપર કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ફુવારા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચે, તો અહીંયા કોક જી આવ્યું હોય કોને? મારે ઊંચા હાથ કરો તો પગ ચાલવા બારે, કોઈ જી આવ્યું કોઈ? કાંઈ બધું આમ જ હાલે, ડીંગો ડીંગ, કાંઈ કોઈ સ્વર્ગ બર્ગ જોયું નથી. એક ગામમાં કથા વંચાતી હતી ને બાપુએ કીધું કે છેલ્લા દી વિમાન આવશે, સ્વર્ગમાં કોને આવવું છે? બધા ઊંચા હાથ કરે. બે બે જણા બેઠા હતા ને એ નહોતા ઊંચા હાથ કરતા. એટલે ઓલા કે પણ તમે કેમ નથી ઊંચા કરતા, તમે કેમ ઊંચા હાથ નથી કરતા? એ કે આ અમે આ ગામના જમાઈ છીએ, આ બધા જાય એટલે આ સ્વર્ગ જ છે, જવા દો ના બલાયું બધી. લ્યો આ સ્વર્ગ જડે આપણને. મને તમને નથી લાગતું કે આપણે અત્યારે સ્વર્ગમાં બેઠા હોય એવું નથી લાગતું? શું આથી બીજું શું જોવે? સ્વર્ગમાં આવા માંડવા નથી, સ્વર્ગમાં આવી લાઈટો નથી. અને કોઈ જી આવ્યું હોય તો કયો, મને સરનામું આપો હોય તો. બધું આમ જ હાલે છે. આ કર્મની વાતો કરે ને ભવની વાતો કરે ને બધું ડીંગો ડીંગ જ હાલે છે. ઓલા ભવમાં આમ ને ઓલા કાલ ચા કાલની ખબર નથી ને ભવની હું ખોડ્યું એમ મળ્યો એ સુધારી લ્યો ને ભલા મને છે કોઈને કાલની. તમે જવાના ગમી હવે આવ્યા ક્યાંથી? મને કોકને ખબર હોય તો હું શું વાત કરો, ક્યાંથી આવ્યા છો ક્યાંથી? અરે ખબર જ નથી ભલામણ. આ શ્વાસ નીકળે ને એ અંદર જાય કે ન જાય એ ખબર નથી ભલામણ. તમારું મારું ક્યારે ચિઠ્ઠી ફાટી જાય એ ખબર નથી. જ્યાં સુધી સમય મળ્યો આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. માણસ જન્મે ને તેથી 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળે કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. કાંઈ છે નહીં બાપુ, જિંદગીમાં આનંદ કરી લ્યો. વાતમાં કાંઈ છે નહીં, મોજ કરી લેવાની વાત છે. નકર તમારી અને મારી ઈશ્વર જયારે મોકલે 84 લાખ યોની છે, એમાં એક કીડીથી માંડીને હાથી સુધી કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો. કોઈને રૂપિયાની, માયાની, પૈસાની કોઈને જરૂર નથી માણા સિવાય. અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. ભરાય જ માણાનું. નકા કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા બધાને બાપુ આપણે જે જોવે ને બધું જોવે છે. ખોરાક ને હવા ને પાણી ને ટાઈટ ને તડકો ને બધું આપણને જે લાગે બધું લાગે. પણ કોઈ દી એમનું કુટુંબ ભાળ્યું આ મારું હાઠું થાય છે ને આ મારી હાળી છે ને આ મારા હારા છે ને છે કોઈ કોઈ કાગડા કૂતરા પારેવાનું કોઈનું કુટુંબ ભાળ્યું? કોઈ દી સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ હાટું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું કોઈ દી? આ આપણે જ આ બથાડા બધા બથોડા વળી ગયા છે. અને તમે જુઓ તો છેલ્લા શ્વાસ સુધી હજી કંઈક કરી લેવું, હજી કંઈક કરી લેવું ને કરવાનું રહી જાય. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી. હવે 24 કલાકમાં કાંઈક કરજો રામ, ઈ તમારી મારી ભેગું આવવાનું છે, બાકી કાંઈ છે નહીં રામ.
હું તો કોઈને કાંઈ ભલામણ કરતો જ નથી. હું તો એમ કહું કે મા બાપને હાચવો, વ્યસનથી થોડાક આઘાર્યો અને કુટુંબ પરિવારની એકતા રાખો, બસ. બાકી બાપુ બધા વાહ વાહ મજા મજા છે, કોઈ કોઈનું હગું છે નહીં. આ લોહીની તરસી દુનિયા છે. આ અમે હું તો પ્રોગ્રામમાં જાઉં ને ત્યાં કહું કે તમે અમને બોલાવો છો તો બોલીએ કે કહીએ કે ત્યાં હું તમે નથી બોલાવવાના, એ ખબર છે. હવે એ દરબાર જ્યાં ગઈ કે બીજાને કહો, બીજાને કહો, એ ખબર છે. અમે તો અમારી મોજ લૂંટવા આવી છે. બાપુ મેં હમણાં ભાઈને વાત કરી હતી, 24 તારીખની આમ નામ 24 તારીખથી હળંગ છું, એક દી ઘરે નથી રહ્યો. તમે અમારી ભેગા અમથા હો, હું તમને ખાટલાની વ્યવસ્થા કરી દઈ, હુવાની જમવાની બધી વ્યવસ્થા કરી દઈ. તમે હાલો તો ખરા, 3 દિવસ મારી ભેગા હાલો. જો રબડ જેવા ન થઈ જાવ તો મને તમે કહેજો. પણ એક ભજન પ્રત્યેનો ભાવ, એક માણસની લાગણી, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પેરી ભૂદરા. પ્રેમ છે ને એ તો 2.5 અક્ષરનો મંત્ર છે. પ્રેમના તાંતણે બંધાઈને મારા નાથને ઝૂંપડીએ ઝૂંપડીએ આવવું પડે. તમે હું તો એક માણસ છે. પ્રેમ હોય અહીંયા પરમેશ્વરને પ્રગટ થવું પડે, ઇતિહાસ સાક્ષી પૂરે છે. એટલા જ માટે કહું છું કે સારી જનેતા વગર બાપુ સારા સંતાન કોઈ દી ન થઈ શકે. હું એટલા જ માટે કહું બહેનોને કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા બબે પાંચ પાંચ પાના રામાયણના ગીતાના વાંચજો, જો તમારું સંતાન મોડું પાકે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. ભલા મને સારા સંતાન એમ કઈ પૈસા દીધે નથી મળતા. પછી છોકરા આટું રાંદલ તેડે, દીકરીઓ કોઈને ગમતી નથી, ભ્રૂણ હત્યા કરે. બોલો, માને નથી વિચાર થતો, માને તું એક દી દીકરી જ હતી. તમે જોવો તો ખરા પાપ દુનિયા કરે. દીકરી ગમતી નથી, રાંદલ પાસે લોટા તેડે દીકરાના, પછી પાછા ઓલે શું કહેવાય ગોણીઓ કરવા આટું દીકરીઓ ગોતે. એટલે પણ દીકરીઓને કાં ગોતો છો, દીકરીઓ ગમતી નથી. એમ બાપુ બધું ઈશ્વરને માને બધી ખબર છે. એટલા જ માટે હું કહું છું કે મા બાપને હાચવો, કુટુંબ પરિવારની એકતા રાખો અને વ્યસનથી થોડાક આઘાર્યો. જો કે તમારે ત્યાં ગમે એમ હોય, અમારે તો હો હો વીઘા પી ગયા, આ પૂરું કરી નાખ્યું અને એ ઉપર વી ગયા. ભાઈ બાયુની દીકરા એ સંતાનોની બાપુ જે એમની દશા છે ને, હાલો હું તમારી ભેગા મારી ભેગા હું તમને દેખાડું કેવી દશા છે. બરબાદી છે, આમાં કાંઈ છે નહીં રામ. અને પીતા હોય તો પીજો, આપણે કોઈને મુકાવા નથી આવ્યા. અને કદાચ મૂકી દો 5 રૂપિયા બચશે કે મારે અહીંયા તેમ દેવા નથી આવવાના. પણ અમારે ત્યાં સત્ય કહેવું પડે કે આ ન કરાય, પછી કરો તો અમારા જ્યાં પૈસા હતા. એટલા જ માટે એક માની વાણી કરવી છે કે માં શું છે. માં છે ને ભાઈ, માં તો માં છે. હું તો આ જીવતી જાગતી માવડીઓ છે ને એને જ હું તો વંદન, આ માં ખોટી છે એવી વાત નથી મારી, અહીંયા આપણે જઈએ તો એને વંદન કરીએ, પણ આ માં છે ને તો એ માં છે. એક લખી લેજો, આપણી કુળની વધારવા વાળી કુળદેવી આ છે. આને તમે હાચવી હોય ને તો આ માં કૃપા કરે એ 100%. બાકી નકરી તમે આ માને તમે ગમે એટલું આપો ને અને આ માને દુખી કરો ને, જિંદગીમાં કોઈ દી નો આ માં તમારું કામ કરે. સાચી કુળની દેવી બાપુ કુળ વધારવા વાળી છે ને આ દીકરી છે, માં છે. એટલા માટે પુરુષોત્તમ બાપુ એક એની વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે. ભલામણ શું ભલામણા માની મહાપુરુષો, અને જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીનો હાથ છે. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપું. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત ને તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ સાહેબને છબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક દીકરીઓનો હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો અને પુરુષ ન પૂગી શકે ત્યાં બાપુ પુરુષે દીકરીઓએ કહી દીધું કે તમે બેસી જાઓ, લાવો લગામ અમારા હાથમાં. વિચાર તો કરો, અયોધ્યાનો મહારાજા હરિશ્ચંદ્ર રાજા સતયુગમાં પોતાના બૈરાની હરરાજી કરવી પડી. મારા રામ, આપણે જ્યાં બૈરા વેસવાનો વારો આવ્યો હજી આપણે તો માર્યા વગરના રોઈ છે. અયોધ્યાની મહારાણી લેવી છે કોઈને બાય, લેવી છે કોઈને બાય, બાપુ કેવું ચિત્ર છે. તેથી સતયુગ હતો, કોઈ ડાયો માણા નહીં હોય, હરિશ્ચંદ્રનું ધ્યાન ભરે એવો ડાયો માણા કોઈ નહીં હોય. એક એક સફળ પુરુષમાં બાપુ એક એક દીકરીઓનો હાથ છે. હું તો દીકરીઓને એટલા માટે જ કહું છું કે તમે જો આ બધું આ ફેશનમાં દી ઉઠાડશો તો હવે કાંઈ વધ્યું નથી. જે ભગવાન પૂરું. મેં આ બધી હમણાં વાત કરી ને કે શિક્ષણ જોતું હોય તો સરસ્વતી પાસે, અનાજ જોતું હોય તો અન્નપૂર્ણા માયન, એવું બધું મેં કીધું ને. એક ભાઈ મને કે પુરુષ પાસે શું હોય? પુરુષ પાસે શું હોય? કાં શિવાજી બીડી હોય ને કાં બુથાલાલ તમાકુ હોય, બીજું શું હોય ને? એ તમને આપે, બીજું શું આપે? પુરુષ તો બાપુ પામર છે, પામર. ભલે એનું પદ છે, હું એવું નથી કહેતો, મોટાની કંઈક વડીલની મર્યાદા હોય, બાપની બાપુ જરૂર છે, કારણ કે બાપના ગાણા કવિઓએ બહુ ઓછા ગાયા છે. પણ તમે વિચાર કરજો, અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને બાપુ, દીકરાના વિયોગમાં અયોધ્યાનો મહારાજાએ જીવ કાઢી નાખ્યો. દશરથ રાજાએ ત્રણ માયો હતી પણ બાપુ એક માં નથી મરી, તેથી બાપ ખોળિયામાંથી જીવ કાઢી નાખ્યો. બાપનું પદે કઈ નાનું છે એવી મારી વાત નથી, પણ માનું પેલું આવે, પેલી માં છે પછી બાપ આવે.
કૃષ્ણ પરમાત્મા મથુરાની જેલમાં જન્મે અને કંસના પ્રતાપથી, કંસની બીકથી રાતે પોતાના બાપ એક માથે હુંડલો મૂકીને યમુના નદીમાં ગળાહમાં પાણીએ જાય, મારો દીકરો જો બચી જાય તો વિચાર કરજો એ કેવડું સાહસ છે કે આ માથે બાપુ કંસનો આટલો પ્રતાપ, આટલો તાપ, અને જો મને ખબર પડી જાય તો કટકા કરી નાખશે. આટલો પાવર હોવા છતાંય પોતાના દીકરાને બચાવવા માં દેવકી નથી ગયા બાપુ, વસુદેવ બાપુ ગયા છે. પણ મારો કહેવાનો અર્થ એ છે કે બાપને ભૂમિકા જો બાપ છોડી દે તો દીકરો દીકરાની છોડી જ દેવાનો, એ 100%ની વાત છે. સંસ્કારનું સિંચન તો ઘરમાંથી જ મળે ભાઈ. નાના હોય ને નાના, આપણે તો આપણે દાદા હોય ને એ કોઈક મંદિરે જતા હોય ને તો ત્રીજી પેઢી હોય ને ખબર પડે કે દાદા મંદિરે જતા તો આપણે જવાય. કોઈક આપણે સાધુને સીતારામ કરતા હોય ને કે દાદા સીતારામ કરતા તો આપણે કરાય. આપણે બેનું દીકરીઓને આપતા હોય કે દાદા આપતા હતા તો આપણે અપાય. આ ઘરના પેલ પાડવાની જરૂર છે. પછી આપણે કોથળીઓ તોડતા હોય કે દાદા તોડતા તો આપણે તોડાય. આ બધી ઘરની નિયાળ્યું છે. કેવા દીકરા કરવાની તમારા હાથની વાત છે. એટલા માટે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું કહે છે કે મારી માં તો મારી માં છે, મારી માની તોલે બાપુ આ દુનિયામાં કોઈ દી કોઈ ન આવી શકે. માં છે એ તો ભાઈ માં છે. એક માં છે ને એકાક્ષરી મંત્ર છે, પણ માં બોલો ને મોઢું ભરાઈ જાય. તમે વિચાર કરજો, માં જન્મ આપે, 9 મહિના ઉદરમાં રાખે, લાલન પાલન કરે, ઉછેર કરે, બેહતા બોલતા ખાતા પીતા માં શીખવાડે, પણ નામ વાયા બાપાનું લાગે, માનું ન લાગે. ને માનો ભોગ છે એટલો બાપનો નથી, બધાને ખબર છે. પણ તો એની વાંહે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય, ફલાણા ભાઈ ફલાણી માં એવું ન હોય. હોય કેટલું સમર્પણ, કેટલું. કોકે માને કીધું કે માં તારો આટલું બધું સમર્પણ છે, આટલો ભોગ છે, અને એની વાંહે એના બાપનું તારું નહીં? તો કે ના, માર નથી રાખવું. પણ કે શું કારણ છે? કે આ કદાચ કપાતર પાકે અને કોથળીઓ તોડીને ધૂળમાં માછું ઘાલીને પડ્યો હોય ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, કે એના બાપાનું રાખો, માર નથી જોતું. કેવડું સમર્પણ, કેવડું. અને હારા દીકરા છે ને બાપુ, એને એની વાંહે માનું લાગે, તમને ન ખબર કહું. હનુમાનજી કોનો, અંજનીનો કર્ણ કોનો, કુંતીનો ભીષ્મ કોનો, ગંગાનો શિવાજી કોનો, જીજાબાઈનો ગાંધીજી કોનો, પુતળીબાઈનો, હારા હારા માના બગડેલા બાપાના. માં છે એ માં છે ભાઈ. માં જોવો ને બધે ઉપર બેઠી, ધજા મારાસુર પાવાગઢ ચોટીલા બધે જાઓ ને બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં ધરતીને આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે ભાઈ. હું તો એમ કહું, જીવતી જાગતી માં હોય ને તો હાંજના ટાણે માં બેઠી હોય ને તો કોક વાર અડધી કલાક એની પાસે બેસજો અને પૂછજો કે માં, માં મારો તારા ઉદરથી જેદી જન્મ થયો તેથી તને શું વેદના હતી, કોક દી પૂછજો. તમને મને આની ખબર જ નથી ભલામણા.
હું આ દુનિયામાં આવ્યો તેથી તને પીડા કેટલી હતી, તને વેદના કેટલી હતી, કોક દીક માના ખોળામાં માથું નાખીને પૂછજો, એ ખબર જ નથી આપણને. અત્યારે છોકરા કહે બાપાને માને તમને ન ખબર પડે, તમને ન ખબર, એમ જ કરતા હોય. એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. કોને કે એની પાસેથી રોટલો ખાવાનો જાય ક્યાં? અરે કેટલાય ભલામણા બાંધીને માર્યા હોય, એવા બાંધીને મારતા હોય એવું કરે, નો બીજા પાસે જઈ શકે, ઘરે નો ખાવા દે, ક્યાં જાય? પણ એના કંઈક સંસ્કારમાં ખામી હશે ને ભાઈ. એટલા જ માટે કહું છું, હું તો ધારું તો ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એવી વાત નથી. પણ આની માટે બાપુ માને ધ્યાન આપવાની જરૂર છે. એટલા જ માટે એક વાણી કરવી છે. પુરુષોત્તમ બાપુ કહે છે, કાયા જેની કોવડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. બાપુ મહાપુરુષો આપણી ધરતી ઉપર, કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી ઉપર એક 10 કિલોમીટર હાલો ને એક સાધુ બાપુ હરિહર હરિહરની હાકલું પડાવતો હોય, આ કયું ભજન છે? સાધુ સંતોને હજી આપણે ઓળખી જ નથી ગયા. એવા બુદ્ધિના ગાળિયા થયા છે ને.